રેડી? મારું નામ ગોરધનભાઈ ગોહેલ, ગામ પાણીધરા. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે અમારા ગામમાં આજે સવારના રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં ગામનો પણ મોટો સાથ સહકાર હતો અને બપોર પછી અમારે આજ દલિત વાસમાં જમણવારનું પણ અમે આયોજન કરેલું હતું અને જે આ આયોજન કરવામાં ગામનો પણ મોટો ફાળો છે અને દલિત સમાજનો પણ મોટો ફાળો છે. જય ભીમ.
જય.
મારા ભારતનું સંવિધાન.